એટલે મગના આવ. એ મગના, લે આ જ બોલો કાંઈ નેઠાય નથી. આ સોડી જવા નહીં જવાનું હોય, મોડું કેટલું થઈ ગયું છે બોલો. આ શ્યાં બધા મું આવે છે શી ખબર બોલો.
એ આવો ને ટપુ દાદા આવો.
એ આવાની દીકરો ક્યાં થાય? સોડી જોવા નથી જવાનું, તૈયાર થઈ ગયા બધા?
એ જવાનું જ છે લ્યો, આ જો તૈયાર હું થાતો હતો.
હા તે હાલો હાલો.
એ ટપુ દાદા પણ હજી મારો ભાઈ લગભગ ઉઠ્યોય નથી, એ ઓલી ખંસારીમાં પીડ્યો હશે.
એ પણ શેખ સારું કામ કરવા જતા તો ત્યારે તો વહેલું ઉઠાય ને તમારે, પછી તાર ભાઈને કોઈ દેતું નથી ખબર હે ને?
એ હા હા ટપુ દાદા, આમ તો થોડીક ધીરજ રાખો, એ હજી ઉઠાડવો જોઈશે.
એ ઉઠાડો પછી હું તને શું કહું છું, જો હું મોયડીમાં રહું છું 5000 રૂપિયા કાઢેલ.
5000?
હા 5000 તો
હા હા હાલો તો મોવડીને દેવા પડે હો. એ આ 4 ને આ 5, એ આ લ્યો, આ નાખો તમારા ગુસ્સામાં.
જો પછી જોતા હશે તો માગીશ હોતા.
હજી જોઈશે? હા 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 વાંધો નહીં, લઈ લીજો.
હા થોડાક તો જોઈ ને. હા તે ઓલાને ઉઠાડ હાલ.
એ ટપુ દાદા પછી આમ તો કઈક ભી કરજો, પાકું કરવાનું.
શું
સોડી કેમ છે?
એ તારે ન કેવું પડે, હું બધી વાત કરી નાખીશ.
હાલ હાલ ટપુ દાદા મોવડી મોનિયા કાંઈ ઘટ્યા નહીં.
આ દાદા પેલા હું 10 મણ રહ્યો ને લાડવા લઈ આવું હો.
તારા બાપ 10 મણ લાડવાને શું કરવા છે? ઈ મહેમાન 4 જણા લાવવાના જોવા, 500 ગ્રામ જ લાવવાના હોય અને હજી ના લેવા જવાના. શાંતિ રાખ, મહેમાન આવે ને પછી જવાનું છે.
તે ઈ ખટારા ભરીને ના આવતા.
ખટારો ભરીને શું કામ છે? તું એટલે બંધ થાને. ફૂલડી, એ ફૂલડી,
એ બોલ ભઈલા.
એ હમણે છે ને મહેમાન જોવા આવવાના છે, એટલે આમ જો તૈયાર થઈને રહી ગયા બરોબર.
એ હો, અને ભઈલા હું તને શું કહું છું, છોકરા વાળા જોવા આવે ને તો તું એની પાસે પૈસા ન માગતો. તું પૈસા માગીશ ને એટલે જ મારું શ્યાય થતું નથી.
એ બાપા પૈસા નથી લેવાના, અને આમ જો ઇમનામ કરી નાખવાનું છે. તને અહીંથી લઈ જાય ને એટલે બસ.
એ હો, હાલ હું જાઉં.
હા હાથ પાડું ને એટલે આવજે.
એ હા.
આ મહેમાન ક્યારે આવશે?
આ બોનનું તો નથી થતું પણ આપણું નથી થતું.
એટલે આ થઈ જાય છે ઉપાધિ કરી મને.
ક્યાં હું તો છે ઈલા?
એ આઈ રહ્યો ટપુ દાદા, હરો જાય હું.
આયા હું હે?
હે ગોબર, ગોબર ઊભો થા, ઊભો થા.
કયો છે હું હે લ્યા હું આજો ને કાકા ઘાણી કરતા હુવા નથી દેતા.
એ હું નથી સોડી જોવા જવાનું તાર હાટું,
કોને હાટું
તારા હાટું.
શું વાત કરે?
હા સમજો, આ ટપુ દાદા મોવડી થશે.
હે હે ટપુ દાદા, એ તો બાપ ને બસ મારે છે ને નાવું જોઈએ.
હા ઈલા
ચાલો હું નાતો હો.
સમજો, તને આને હાંજે કીધું નથી?
એ કાંઈ નથી કીધું તો હાંજી કહેવાય ને, મારે નાવા જવું જોઈએ.
હા જેવું ભૂલી ગયો એને કહેતા. એ નાવા ન જાવું, મોડું થાય તારું હગલું.
એ નાવા જવું જોઈએ. એ તારા બાપ લુગડા સોને
નાવાની ખોડ મને ત્યાં નાવાની માણ.
તમારી મને તો હાંજે કહેવાય ને.
એ પણ આ તાત્કાલિક જો. એ ટપુ દાદા અહીંયા આવો.
શું છે?
સમજો, અહીંયા ફગવા ન દેતા હો.
એ પણ તારે મારી ઉપાધિ નથી કરવાની, તું આને લઈ લે, એટલી વાર છે.
હાલે હાલ.
મોઢું ધોવું જોઈશે.
સોડી હારી છે ટપુ દાદા, આમ જો આમ પાકું છે, એને ઘોડે જ કરીને આયા, ખાલી જોવા જ તાર જવાનું.
હે
હા પાડ એટલે સીધા લગન.
હે ન
હા
એ હા.
એ મોઢું તો ધોઈ નાખું.
ટપુ દાદા મને કહેતા હતા પાકો કલર છે ઈ ને.
હે હાલો, નથી ધોવું મોઢું, હાલ હાલ.
હા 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 હાલ હાલ.
એટલે બાડિયા, એટલે આ મહેમાન હજી કેમ નો આયા?
આ બંને શી ખબર.
આમ જો 5 મિનિટ થાય નો આવે ને એટલે હામો જાય, કદાચ રસ્તો ભૂલી ગયા હોય તો.
હા.
આ આયા.
એ આરામ.
આ આય આય આવો આમ.
હારું દાદાભાઈ.
હારું હારું, બેહો બેહો.
હા બે દા.
આમાંથી કયો મુરતિયો?
એ આયરો ઈ.
આ ગમે ગમે તમ તાર આમ જો ઝબકારા મારે હારો લ્યો.
હા.
એ દેવો દેવો.
હા ભઈલા, હું લાડવો લેતા આવું કિલો.
હા, ઘડીક રે, હમણાં ઘડીક રહીને જઈએ હો.
એ અમારે ખાવા નથી રોકાવાનું, જોઈને વય જ જવાનું છે.
એવું છે તો હારા હારું.
હા. એ તારી બોન ને બોલાય એટલે છોકરો જોઈ લે.
એ ફૂલડે, એ મુરતિયો વિયાયો છે, ઝટ આવજે.
અને તમે આટલા કદ આયા, ખટારો ભરીને ન આયા?
તું એ મૂંગો મરીને બે જાત ન્યા.
એ ભાઈ સમજાવ ને, ખટારો કરીને શું કામ છે જોવામાં?
ભઈલા, કયો છે છોકરો?
હા
જોઈ લીજે લ્યા.
એ ટપુ દાદા, આ રે છોડી.
શું? એ હા, ઈ રહી છોડી. કપની કલર હે થોડો.
એ તમારી બાપ કાયડી છે આ રહી. એ મારે નથી કરવું હો ભાઈ. હા, મારે કાંઈ કરવું નથી ભાઈ.
એ પણ વાત તો સાંભળો, એ સોડી બહુ ડાય છે અને આ તો છે ને અમારા ગામનું પાણી બહુ ખારું છે ને એટલે એની સામળી એવી કારી થઈ જાય છે.
હા, એ હાચું. એ તમે આખે આખે હું સમજાવી ગોબર. હા એ સમજો, એ આવડા ને પાણીનો એવો પ્રોબ્લેમ છે, સમજો.
હા, બાકી તમારે ન્યા જઈને ધોરી થઈ જાય છે, ઉપાધિ ન કરતા.
અહીંયા અહીંયા આવશે, લાજ કાઢશે, ધોરી શેતર થઈ જશે.
હે કાંઈ નો થાય ભાઈ, ઓલી ટપુડાની વાવ જોઈતી. હે
એને તો કંપનીનો કલર છે, સમજો. અને હા ભાઈ, અહીંયા તારા બાપ પૈસા નથી લેવાના, સસ્તા ઓછામાં પતી જાય છે.
હા હા, રૂપિયો તમ તારે કઈ આપણે જોતો નથી, બરોબર?
નથી લેવાનો ને રૂપિયો.
એ એક કામ કર, તું કરી લે તું.
એ જોવ તને અહીંયા ઊભો મહિને તારું થાય તો કરી નાખવાનું.
એ પાકું સમજીને તો હા હા તો બરોબર.
એ પાકું હંગમાં જવાનું છે, લગન કરી જ નાખવાના છે તમ તાર.
થોડી પૂછો થોડી.
તને ગમે છે ને?
હા પેલા મને તો ગમે છે, અસલ મજાનો છોકરો છે.
હાલો.
હે મુજે મુજે, એ ટપુડા, તું કરી લે લગે, તું કરી લે લે. હે મારે નથી કરવા લે તમારા બાપ.
એ એલા ઉભો, એલા હવે શું કરશું? મુરતિયો તમારો ડોહો વિયો ગયો.
એ
એ તમારે મુંજાવાની વાત નથી તમ તાર, આ બીજો મુહૂર્ત રહ્યો, એમાં ક્યાં વાત હતી?
આ મારે તો ગમે એને દેવાની છે.
હા
તમ તાર આવી જા આવી જા આવી જા.
હા.
એ મારે ન કરવું, ના મારે ભાઈનું થતું હોત તો કરવાનું, મારે ન કરવું.
કા
એટલે પણ તારું તો તારું હાલ ને ભલા મણા.
કાયદી છે બુટડા જેવી તો જોવો,
એટલે પણ ધોરી થઈ જાય છે.
તમારી માં નો દોરી થાય.
હા પકડો આને.
પકડો એક કામ કરો. એ તું અંદરથી ફૂલ લઈ આય, બધા હાર લેતો હોય, જા પૈણા જ દેવા આઈને.
ના, તમારા બાપ મને મૂકો.
એ ઉભો રે, એટલે આ નો લાવતો હવે વિયો ગયો મુરતિયો બીજો આય.
આ બે ભાગી ગયા બોલો.
શું કરશું હવે?
હા તે હારું હાલો, હું જાઉં છું, મારે 5000 નું થઈ ગયું, હું કાલ બીજો લાવીશ તો.
હા તે લાવજો.
બોલો, હું કરીશું ને તો મને કોઈ જમાડતું નથી.
અને મૂંગીની મારીને રોવાનું બંધ કર, થઈ જાય છે. અંદર મારી જા. આ તારી લપમાં અમારું છે નથી થતું.
આ ભઈલા, આ લાડુ લેતો હું.
એ લાડવાને હવે શું કરવા, કૂતરાને ખવડાવવા? કામ કરતું.